શું નામ તમારું?
મારું નામ રાજાભાઈ મહાદેવભાઈ આહિર છે.
બરાબર. હવે તમે રૈયાબેન રામાભાઈ દેવાભાઈના સમર્થન છો?
હા, એમના સરપંચના હું રૈયાબેનના સમર્થનમાં છું.
બરાબર. હવે રૈયાબેન રામાભાઈ જીતશે તો શું બરારા ગામના કયા કયા વિકાસના કામો કરશે?
બરારા ગામના વિકાસના કામો રોડ છે, રસ્તા છે, લાઇટ છે, જે મતલબ પંચાયતના લગતા વળગતા કોઈ બી પ્રશ્ન હશે તે પણ હાલ અમે કરાવશું.
બરાબર. હવે રૈયાબેન રામાભાઈ દેવાભાઈના જીતનો કેટલો વિશ્વાસ છે તમને?
સંપૂર્ણ વિશ્વાસ છે ગામની જનતા ઉપર, અમારા માથે પૂરેપૂરો ભરોસો રાખશે, આવો મને પૂરેપૂરો વિશ્વાસ છે.
ગામ લોકોને તમે શું સંદેશ આપશો કે રૈયાબેન રામાભાઈને જીતાડવા માટે?
રૈયાબેન રામાભાઈને જીતવાડવા માટે સમર્થન આપે પૂરેપૂરું, અને અમને પણ વિશ્વાસ છે ગામની જનતા ઉપર કે અમને મત આપશે અને વિજય બનાવો. કોઈ બી કામ હશે બરોબર, નાના મોટા એ સાથે રાખીને બધે લોકોને અને કામ કરશું.
શું નામ તમારું?
મારું નામ આહિર વિરમભાઈ વજાભાઈ.
હવે તમે રૈયાબેન રામાભાઈ દેવાભાઈના સમર્થન છો ને?
હા, અમે રૈયાબેન રામાભાઈ અહીંના પૂરેપૂરા સમર્થક છીએ.
બરાબર. હવે રૈયાબેન રામાભાઈ દેવાભાઈ જીત્યા પછી વિકાસના કયા કામો કરશે બરારા ગામમાં?
જો બરારા ગામના મતદારો રૈયાબેન રામાભાઈને જીતાડશે બહુમતીથી, તો ગામના કેટલાક કામો અટકેલા છે કે જે હજી કામ થયા નથી તે પૂરેપૂરું કરશે ને સંપૂર્ણ રીતે, જેમ કે ગામના રસ્તાઓ, રોડ બધી રીતે સ્વચ્છ હોય, પાણીની સગવડ હોય, ઘરે ઘરે પાણી આવતું હોય, શિક્ષણના કેટલાક જે લાઇબ્રેરી છે કે ગમે તે છોકરાઓ માટે રાત્રે વાંચવા માટે પૂરી પાડે સગવડ, બધા જ કામો પૂરી કરવાની ખાતરી કરી છીએ.
હવે તમે ગામ લોકોને શું સંદેશ આપશો કે રૈયાબેન રામાભાઈ દેવાભાઈને 22 તારીખે વોટ આપી વિજય બનાવે?
બરારા ગામના તમામ મતદારોને હું નમ્ર અપીલ કરું છું કે 22 તારીખના મતદાનના દિવસે બધા જ મતદારો રૈયાબેન રામાભાઈને મત આપી બહુમતીથી વિજય બનાવો. તેથી બરારા ગામના જે કામો અટકેલા છે તમામ કામો પૂર્ણ કરવાની જવાબદારી અમે આપીએ છીએ કે અમે સાથે રહીને બધા જ કામો પૂર્ણ કરાવીશું. અમને વિશ્વાસ છે કે રૈયાબેન રામાભાઈ જીતશે તો આ કામો સંપૂર્ણ રીતે પૂરા થશે, થશે ને થશે. રૈયાબેન રામાભાઈનું અનુક્રમ નંબર 3 ને એમનું નિશાન છે રૂમ કુલર.
આહિર આલાભાઈ મહાદેવભાઈ આહિર રિયાબેન રામાભાઈનો સમર્થક છું. એમનું નિશાન છે રૂમ કુલર. જો રિયાબેનને ગામ મત આપશે એવો સંપૂર્ણ અમને વિશ્વાસ છે. અને એક જો મત આપીને અમે એને વિજય બનાવશે તો જે ગામની હજી રહી ગયેલા કામો છે એ તમામ કામો પૂરા કરશું. અને અમે ખાસ અમારે જે પાણીની જરૂરિયાત છે એ કલ્યાણપુરા સબથી બરારા સુધી સીધી લાઈન નખાવા માટેના તમામ પ્રયત્નો અમે કરશું એવો અમે ગામને સંપૂર્ણ ભરોસો આપીએ છીએ. અને અમે ગામમાં કોઈ પણ કોઈ તકલીફ ના રહે, તમામ સમાજોને સાથે લઈને હાલશું અને તમામ સમાજો અમારી સાથે છે એવો અમે પૂરો ભરોસો.
રસ્તા, ગટર લાઇનની સુવિધાઓ પણ તમે
રોડ, રસ્તા અને જે હજી બાકી રહેલા કામો છે તે ઝડપીમાં ઝડપી થાય તેવી સરકારશ્રીમાં અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં હર હંમેશા રજૂઆત કરતા રહીશું અને વહેલામાં વહેલાસર બને તેવું તમામ પ્રયત્ન કરશું.
હવે તમે નર્મદા કેનાલનો જે મુદ્દો છે, ફાટ્યું પણ નથી તમારા વિસ્તારમાં અને માઇનોર કેનાલ પણ નથી, એના વિશે તમે કહો તો.
એ તો અમે અમારે માઇનર કેનાલ માટે સરકારમાં રજૂઆત કરશું. ટેન્ડરની પ્રક્રિયા ચાલુ છે અને ટેન્ડરની પ્રક્રિયા પૂરી થાય એટલે જલ્દીમાં જલ્દી અમારા તળાવો પાણી ભરે અને તમામ ખેડૂતોને લાભ થાય એવી તમામ કોશિશ કરશું અને ગામ સદ્ધર બને એવી તમામ પ્રયાસો અમારા રહેશે.